Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકતા કેટલાક જગ્યાએ ઘરના પતરા ધરાશાયી થયા હતા, તો કેટલીક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયાની ઘટનાઓ સામે આવી હતી. ત્યારે સાંતલપુર તાલુકાના જામવાડા ગામે તોફાની વરસાદના કારણે જીવિત વીજ વાયર તૂટી પડતા ગાયનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે સાંતલપુરના જામવાડા ગામ ખાતે તોફાની વરસાદ દરમિયાન તૂટી પડેલ જીવિત વીજ વાયરને અડી જતા ગાયનું મોત નીપજ્યું હતું. વહેલી સવારે નવ વાગ્યાની આસપાસ ચરવા ગયેલ ગાય જીવિત વીજ વાયરને અડી જતા મોત નીપજ્યું, જેને લઈને જામવાડા ગામના પશુપાલક આહિર મોમાયાભાઈ પૂંજાભાઈની ચરવા ગયેલ ગાયનું મોત નીપજતા પશુપાલકને નુકસાન થયું. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.